જય જીવંતિકામાં. આ વ્રત શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારે થાય છે. કોઈ તકલીફ હોય તો બીજો શુક્રવારે પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે ઉઠીને સ્નાન કરવું, પાંચ દિવેટનો દીવો કરવો, ભક્તિભાવપૂર્વક વંદન કરીને ભગવાનની પાસે પ્રાર્થના કરવી, પાટલા ઉપર દીવો મૂકીને પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકામાં દેવીનું પૂજન કરવું અને કથા વાર્તા કરવી. આ દિવસે પીળા વસ્ત્ર ધારણ કરવા નહીં. આ વ્રતથી બાળકો જીવતા રહે અથવા ખોઈ ગયેલા બાળકો પાછા મળી આવે તે માટે જીવંતિકા દેવીનું વ્રત કરવાનો મહિમા છે. અતિ પ્રાચીન સમયની આ કથા છે. વારાણસી નગરીમાં આ નગરમાં લલિત નામના રાજા હતા. આ રાજાનું નામ જેવું હતું એવા જ એમના ગુણ હતા. તે ખરેખર શીલ અને સદાચારીની મૂર્તિ હતા. એની રાણીનું નામ હતું સુમના. એ પણ ધર્મશીલ, સંસ્કારી, ઘરગથ્થુ, તન મન અને પવિત્રથી ધર્મ પારાયણ કરતી હતી. રાજા અને રાણી સર્વે વાતે સુખી હતા, પરંતુ એક વાતે દુઃખી હતા. એમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન ન હતું અને તેથી તે ચિંતામાં ને ચિંતામાં રાણી અડધા થતા જતા હતા. એક દિવસની વાત છે, રાણી ઉદાસ ચિત્તે પોતાના ઓરડામાં બેઠી છે. એવામાં રાણીની એક દાસી ત્યાં આગળ આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. આ દાસીએ રાણીને ચિંતામાં બેઠીને જોઈને કહ્યું, રાણીબા, તમે શા માટે આટલી બધી ચિંતા કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં જ ઉપાય બતાવું. બોલો, શું ઉપાય છે? રાણી કહે. દાસીએ ધીમેથી રાણીને કાનમાં કહ્યું, જો રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. તમે સરગર્ભ સગર્ભા છો એવો ઢોંગ આજથી શરૂ કરી દો, પછી હું કામ સંભાળી લઈશ. દાસીની આ વાત સાંભળી રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે સગર્ભા છે એની વાત ફેલાવા માંડી. આ વાતને સાત મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીને મધરાતે દાસીએ તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રનો જન્મ આપ્યો. આ પુત્રને છાની માની લઈને દાસી રવાના થઈ ગઈ અને રાણીના ઓરડામાં પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. રાણી તો રાજી રાજી થઈ ગઈ. સવારમાં આખા રાજ મહેલમાં સમાચાર ફેલાઈ ગયા કે રાણીએ કુંવરને જન્મ આપ્યો છે, એટલે આનંદ આનંદ છવાઈ ગયો. આમ રાણીનું વાંઝિયાપણું ટળ્યું. પરંતુ પેલી બ્રાહ્મણી તો જીવંતિકામાં દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા. કુંવર જ્યારે ઊંઘતા હોય ત્યારે દેવી એના ઓશિકા પાસે બેઠા હોય. એમ કરતાં કરતાં દિવસો અને મહિના અને મહિના પછી વર્ષો વીતવા લાગ્યા. કુંવર તો મોટો થયો અને એનું નામ પાડ્યું વિજયકુમાર. રાજા લલિત કુમાર અવસાન પામ્યા બાદ વિજયકુમાર ગાદીએ બેઠા અને રાજા બન્યા.
આ રાજા તો ભારે દયાળુ હતા. રાજા વિજયકુમાર એના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યા. રસ્તામાં એક વાણિયાનું ઘર આવ્યું. એ વાણિયાના ઘરે તેઓ રાતવાસો કરી રહ્યા હતા. આ વાણિયો છ બાળકો થયા અને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામે. આજે સાતમે બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રીએ લેખ લખવા આવવાના હતા અને વિજયકુમારનું રક્ષણ કરવા માટે જીવંતિકા દેવીએ પણ ત્યાં હાજર હતા. મધરાત થઈ અને વાણિયોને ત્યાં વિધાત્રી દેવીમાં પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં ક્યાંથી આવ્યા છો? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે લેખ લખવા આવી છું. અચ્છા, તો બહેન શું લખશો લેખમાં? એ જ, કાલે સવારે તમારો દીકરો મરણ પામશે. ના ના વિધાતા, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. અંતે વિધાતાએ જીવંતિકા માની વાત માની અને દીર્ઘ આયુષ્ય લખીને ચાલતા થયા. સવારે પડીને વાણિયાએ પોતાના દીકરાને જીવતો જોયો એટલે નવાઈ પામ્યા. તેઓ તો રાજીના રેડ થઈ ગયા. તેઓએ વિજયકુમારને શુભ પગલાં માન્યા અને એમની સરભરા એને ખૂબ ભાવપૂર્વક કરવા માંડ્યા. અંતે વિજયકુમાર ગયા, પરંતુ વાણિયો વળતા પોતાના ઘરે થઈને જવાનું વચન લીધું અને વિજયકુમાર તો ગયાજી જવા રવાના થયા. વિજયકુમાર ગયાજી ગયા અને ત્યાં શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડ આપવા માટે હાથ લંબા લાંબો કર્યો, પણ તેને તો એકને બદલે બબ્બે હાથ દેખાયા. આમ થવાનું શું કારણ એમ વિચાર કરવા લાગ્યા. આ થવાનું કારણ એને પંડિતોને પૂછ્યું, પરંતુ પંડિતો પણ એનો જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીનો હાથ જેવો દેખાતો હતો. વિજયકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવીને પાછા વળ્યા અને વળતા વચન આપ્યા પ્રમાણે પેલા વાણિયાને ત્યાં રાત રોકાયા. ત્યારે વાણિયાએ બીજો દીકરાની છઠ્ઠી હતી. અડધી રાત થઈ અને વિધાતામાં આવ્યા. આ વખતે પણ જીવંતિકા માતાએ એને દીર્ઘ આયુષ્ય લખવાનું કહ્યું. એ વખતે વિજયકુમારને ઊંઘ ઉડી ગઈ અને બંને દેવીઓની વાતો સાંભળતા જાગતા રહ્યા. જીવંતિકા દેવી કહે, હે વિધાતામાં, આ રાજકુમારની માતા વર્ષોથી મારું શુક્રવારનું વ્રત કરે છે. પીળું વસ્ત્ર, પીળા અલંકાર પહેરતી જ નથી. ચોખાના પાણીએ પણ ઓળંગતી નથી, એટલે મારે એનું રક્ષણ કરવું પડે અને જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. આજે આ વાણિયાને ત્યાં એનો વાસ છે તો મારે પણ વાસ કરવો પડશે. તો વાણિયાનું અઘટિત મારે શા માટે થવા દેવું જોઈએ? બહેન, હું તારી મોટી બહેન છું, તારે તારે મારી વિનંતી પાળવી પડશે. ભલે કહીને વિધાતાએ એના લેખમાં દીર્ઘ આયુષ્ય લખ્યું. વાણિયાએ સવારે ઉઠીને જોયું તો બીજો દીકરો જીવતો જણાયો.
એને લાગ્યું કે આ વિજયકુમાર નક્કી કોઈ મહાન પુરુષ છે. બીજા દિવસે વિજયકુમારને વિદાય માગી ત્યારે વાણિયાએ એમને આનંદથી વિદાય આપી. થોડા દિવસમાં વિજયકુમાર રાજમહેલમાં પાછા આવ્યા. આવીને એમણે રાણીને પૂછ્યું, બા, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત નથી કરતી. આ સાંભળીને વિજયકુમારને નવાઈ લાગી અને એનો આખો ભેદ ઉકેલવાનો ઉપાય મળી ગયો. શ્રાવણ મહિનો આવ્યો અને મહિનાનો પહેલો જ શુક્રવાર આવ્યો. એ દિવસે રાજા વિજયકુમારે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજ નગરમાં તમામ સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું, કોઈએ ઘરે રહેવાનું નથી. એવામાં એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણે આવવાની ના પાડી છે, એને જીવંતિકા માનું વ્રત છે, એને પીળા વસ્ત્રો પહેરવાના નથી, તેથી તે નહીં આવે. એટલે રાજા વિજયકુમાર આખી વાત સમજી ગયા, એટલે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્ર મોકલાવ્યા. આમ વિજયકુમાર એની માતાને ઓળખી ગયા. ત્યારથી ગોરાણી રાજમહેલમાં રહેવા લાગ્યા. જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી ગોરાણીને પોતાના પુત્ર પાછા મળ્યા અને માતાજીએ એનું રક્ષણ કર્યું. એવી જ રીતે વ્રત કરનાર બાળકોનું રક્ષણ કરજો, એમને સુખ સંપત્તિ મળજો અને એમના ફળિયા એવા સૌને ફળજો. જય જીવંતિકામાં.